એ ખાનદાની ખામી રાત વાળો ખોરડો ને અમે પેટીએ થી છીએ આગેવાન, સરપંચ અમારી શરમ ભરે છે.
ચમલ્યા જૂઠું ગીત ગો છો તમે? આ ગીત આવું નહીં, તમારા માટે કેવું છે ખબર છે?
કશું તાણી
ખોનદોની ખમીરત વાળો ખોરડો ને અમે પેડીએ થી છીએ દારૂડિયા, સરપંચ અમારી ફરિયાદ કરે છે.
એટલે હરી આ ટ્રેક્ટર હું 100,70,000 નું લાયો, એમ પછી મેં દારૂ પીધો.
હા હા, મને ખબર, હું જો કોઈની ઓર રાખું છું
હા, તો પછી મને દારૂડિયો કેમ કીધો?
કે આવું તું, કે આવું તું.
હા, પૈસા લાય, તું પૈસા લાય હેઠ.
હા તે પૈસા હાલવા જાવ છું, જો તમારા પૈસા.
હા, આ તો પૈસા માંગ્યા ને એટલે કાઠું પડ્યું, બીજું કોઈ નહીં.
હવે મારું નામ ના લેતા,
હા, પૈસા ના માંગ્યા હોત અને આની જગ્યાએ બીજા 10,000 આલ્યા હોત ને તો વાઘુજી કોરે મોરે ડિસ્કો કરતા હોત.
હું એવો ભિખારી નહીં કોઈ,
ઓવે ભિખારી તો હારો. લ્યા 70,000 નો ફોન છે.
ખબર છે બધી.
હા,
હાથ પૈસાનો છે.
એ એ oh my. Hello, હા આવશું યાર, ઉભા રહો ને 2 મિનિટ.
શું છે? હવે હું નવરો નહીં, કોઈ કામ તમારું નહીં કરું લ્યા, કોમ નહીં કરું તમારું.
હા, કોમ કશું નહીં કરાવું.
તો
આ પૈસા એટલે 10,000 હતા.
હા તે હાલ દીધા ને.
અલ્યા હેલો, હા હા હું ફોન કરું હો ભાઈ.
શું છે?
હા, 10,000 રૂપિયા હતા એટલે 9,000 જ છે.
શું છે? હા તે હાલ દીધા કે? હા તે 1000 રૂપિયા મેં કાપી લીધા. શાના?
શાના?
આ તમારા ઘેર જે મજૂરી કરીને હોર રાશી ને એના.
એવું એમ?
ઓવે,
એટલે તમે વર ના રાશી હોત તો મારું મકાન હોયથી ઉપાડીને કોઈ લઈ જોત.
અરે ઉપાડી લઈ જવાની વાત નહીં લ્યા. તમે તમારા ઘરને કોઈ દાડો પાણી છોટ્યું છે? અરે મેં સેવા કરી છે આ ઘરની.
એટલે આ તો ચો મોણા બીજું હતું, તમે સેવા કરી હતી. આ કોઈ બીમાર હતું ઘર?
અરે એમ નહીં કે તો કાળજી મેં રાખી છે
એટલે શેની કાળજી રાખવાની હતી આમાં?
આ ઘરની.
હા, ઘરની શું કરવા? ઘર તો મેં બનાવવા ઉધડું વાળી દીધું ડાયરેક્ટ.
એટલે ભાઈ વહેલા જઈને હું પાણી છોડતો, મજૂરોને ઠપકો હાલતો, નાસ્તો કરાવતો, બધું કામ ના કરતો.
એટલે તમે ઠપકો આલ્યો છે ને તાણી તો મારે ચેલ્લી ભેડું બગાડ્યું, આખું બગાડીને રદ મેલ્યું છે. તમારે ચો ઠપકો આલવાના આવતો તો? હા, 1000 રૂપિયા લાવો હડો.
કશું કઈ ના મળે. હવે આઈ ગયા છો તે.
અરે ભાઈ, એ વસ્તુ ના ચાલે હો, વ્યવહારમાં તહેવાર ના હોય.
શું છે? ચમ લ્યો, તમારો એક રૂપિયો મારે જોતો નહીં.
હા,
હેરાન હેરાન કરી નાખ્યા છે તમે લે અમન.
ઓવે ઓવે,
આ ગોમ મિલીને જતા રહો
ચોકણ હેડ્યા.
મોહણમ, ગોમ મિલીને જતા રહો.
અને શું કીધું? એટલે આ ગોમ તમારું છે? હા, તો પછી અમે કેવી રીતે મિલીને જતા રહો?
ના, બધાનું સચા
હા, તો પણ અમે કેવી રીતે આ ગોમ મિલીને જતા રહો?
અમે તમારી ગોળ હેરાન નહીં કરતા કોઈ.
એટલે અમે કને હેરાન કર્યા?
અલ્યા તમે હેરાન કરવાનું ચાંદી ચાલુ કર્યું તમને ખબર છે?
હા,
પેલા લાયા તમે લારી, પછી લાયા તમે રિક્ષા, અને હવે લાયા ટ્રેક્ટર. ખરેખર જાનનો તમારા સાધનમાં બેઠો છું તારનો તો હું ભયમાં નહીં બેસી ગયા તો.
એવું છે એમ ને.
ઓવે
હવે તમારાથી મારે કોઈ વ્યવહાર જ રાખવો નહીં.
આ તે કોઈ રાહ નહીં રાખો અમાર તો.
હા, ચેડે ચેડે તમે ફરો છો, હું નહીં ફરતો.
ઓવે હવે ની ફરા.
હા, આ તો ધરાક ખાવા પણ ખાટી બૈડી લાજી દો તંબાઈ ગયા ઉપડ્યા.
ઓવે
હવે
દરાકની વાત નહીં, કગરતા કગરતા તમે આવશો જોજો.
શું કરવા આવ્યો હું કગરતો કગરતો?
અરે વાઘુજી, યા જરૂર તો ધૂળની પડે હોય.
હા, તે તું ધૂળ નહીં લ્યા, તું તો ધૂળથી જેલો છે. હાવ ધૂળની તો જરૂર પડે, તારી જરૂર ના પડે. ઓવે,
મારા જોડે હથિયાર છે, દેખાય છે ને?
હા, તું તો હે જો પેલા પોદલા તોલે ના આવે એને ખેતરમાં નાખવા થાય.
અલ્યા એ ઉપડો જા, ઉપડો તમે હેડો.
ના ના, આયો છે ધૂળનો દાખલો મને આલે છે. એટલે ધૂળના તોલે તું આવતો હોય છે એવા બકાવે છે.
હે ખેગારજી, આ તમારા હંગાજ મગફળી ખાવા આવ્યો એના કરતી હું સુખ શાંતિ ચોક મજૂરી જતો રહ્યો હોત અને એ પૈસાની વેસાતી લાઈન ગાધી હોત તો સારું હતું.
હા, જો બધા તે લેતા હો.
હવે તો ચોથી લેતા આવા.
બસ બાસ્કુજી હો, તમે હદ કરી. હવે કેટલું અપડાવશો લે મને.
એટલે અભડાવું જ કે સુખ શાંતિ ઘેર બેઠો તો મગફળી ખાવા લઈ ગયા, એક દોણો ના પાડ્યો.
હા ભાઈ, મારી ભૂલ થઈ ગઈ. અને બાસ્કુજી, તમને એક સાચી વાત કરું?
હા, શું
માણસની સાચી પરખ ચાણ થાય ખબર છે તમને?
ચાણી
સંકટ સમય આવે ને તાણી.
વળી ચાણી આવ્યો સંકટ સમય તમારું પેર?
અને મેં તમારા પારસી લીધા સારી રીતે હો.
એટલે કેવી રીતના?
અલ્યા, એક બાજુ આપણી રિક્ષા પલટી મારી હતી, રિક્ષા નીચે બલ્લુ દમણ હતો. તમે મને નહીં પૂછ્યું કે ખેગારજી તમને વાજુ કે નહીં વાજુ, પેલા બલ્લુ તમે નહીં પૂછ્યું, અને તમને મગફળી ની પડી હતી. લે
એ રિક્ષામાં તો મુએ દબાણો તો તું એ મને કાઢવા રહ્યો તો હવની પહેલા ને હારી ગયો તો.
બાસ્કુજી કાઢવા રહ્યો તો તમને હો.
વધારે તો નહીં વાજુ કે
ના,
અરે ભાઈ તમે,
ચોકણ ગયા તા?
ઓયન મોમાન ઘેર
ઓહો, આ રિક્ષામાં આ તમે?
ના રે, બજારમાંથી બેઠા હતા પેલા બલ્લુની રિક્ષામાં.
તારી બલ્લુની રિક્ષા પલટી મારી ગઈ એમ?
ઓવે, અને રિક્ષા ચી હતી ખબર છે? પેલી વાઘુજી આલી હેરી.
ખબર છે લ્યા ભાઈ, બલ્લુ જોડે એની રિક્ષા છે ઈ અમને ખબર છે.
અરે ભાઈ આ તો બચી ગયા હો.
પણ ઈ રિક્ષામાં ચો બેહવાના આવે છે? અલ્યા તમને ખબર તો છે કે ઈ રિક્ષા આપણને ધારતી નહીં.
અલ્યા અમારે તો બીજી રિક્ષામાં બેહવાનું હતું, પણ શિખર ચોથી કાળીઓ આવીને ઉભો રહ્યો.
વાત સાચી હતી.
અરે ભાડું વધારે પડી તું તમને યાર.
અરે તમે ભાડાની જો વાત કરો છો, આગળ પલટી મારી ગઈ રિક્ષા, તાણી તમને હાથે નતું બાજુ, ભૂલી ગયા બધું?
વાજુ તું.
એ રિક્ષા જ ભંગરાડી છે આખી.
અરે હરીજી, તમારી વાત સાચી છે. અમે રિક્ષા બેઠે બેઠે કાળિયાને કીધું તું, કીધું આ રિક્ષા તું વેચી મારજે ને કોક દાડ નડશે તો છેવટે પલટી મારી જઈ.
હવે તો એમ કહેજો કે ભંગારમાં આલી દે રિક્ષા.
હવે તો એને જો હલવી હાલે.
અને હું શું કહું છું, બલ્લુન તો વધારે નહીં વાજુ કે?
એને થોડું પગે વાજ્યું તું.
દવા ના કરાવો બાપરાને.
અરે અમે કીધું તું પણ ના પાડતો તો.
એવું એમ?
ઓવે કે થોડું જ વાજ્યું છે.
એ બાસ્કુજી, તમે એક બાજુ એમ કહો છો કે અમે મગફળી લેવા ગયા હતા, બરાબર? મગફળી તો ચોય તમારા હાથમાં દેખાતી નહીં. સાચું બોલજો, ચોય લડવા તો નતા જાગે?
અલે હરીભાઈ લડવા નતા જ્યાં, મગફળી લેવા ગયા તા.
પણ એ એક્સિડન્ટમાં ઢળાઈ જાય કણ.
એટલે મગફળી તો વેણી લેવી હતી.
પણ આવું ચો બધા સમજે છે.
ચમ?
એ બાસ્કુજી બંધ થાજો હવે તમે હો. એટલે હરીભાઈ તમે મારી વાત સાંભળો. એક બાજુ રિક્ષા પલટી મારી ગઈ હતી, અમે બધા ડટાણા હતા અને આ બેઠા બેઠા મગફળી વેણતા હતા. એવા ટાઈમે સારું લાગે લે.
એટલે વગાડી સી જાકી છે તો જાકી.
હા ભાઈ.
એટલે બાસ્કુજી, તમને શરમ નહીં આવતી ભલા આદમી? એવા ટાઈમે મગફળી વેણાતી હશે?
એટલે કીધું થોડી વેણી ને ઘેર છોકરા તો ખોય.
આમ તો સારું કર્યું, ઢળી ગઈ એ સારું કર્યું છે.
ચમ?
એકલા એકલા મગફળી ખાવા દો છો, અમન હંગાત નહીં લઈ જતા લ્યા.
અરે હું શું કામ હંગાત લઈ દઉં?
અરે આ તો ખેગારજી અમન ના કેવું પડે, અમે હંગાત આવત.
ખેગારજી મામા ઘેર ગયા હતા.
ના રે રાહુ કરા બધાને લઈ જવા પડે ખોટા.
હા, એટલે અમે તો બધા સચમ
હારું ચો હેડે હવે આ જો તાણે
ખેતરમાં. એટલે હાચું કાકી કઈ નહીં વાગ્યું?
એટલે તમારે વગાડવું તો
ઉભા રહેજો, મહી નાખો લો.
અલ્યા
અરે પાર આવે મહી નાખો તમે તાર.
અરે એમ નહીં કહેતો, વાગ્યું હોય તો ઘેર જઈને આરામ કરો એમ કઉ છું.
એટલે અમે હાદા ઘેર આયા એ તમને નહીં પોહાતું.
અલ્યા ભાઈ પોહાય છે. અને તમે હમણાં જો હેડ્યા, તમારું ઘર તો હમણાં છે.
બધી ખબર છે અમન.
આ તો હેડો હંગાય.
અરે પણ કાકા તમે મારી વાત તો વાપરતા જ નહીં યાર.
હવે તારી વાતમાં ચો ઠકાણા હોય છે મૂર્ખા?
ઈ નહીં પ્યાવો તો કાકા લેબડો ખોય તો પછી આ વેલાન બધું ચો વાટીને લઈને આવવાના આવે છે તમારે, કેજો મન.
આર્યું બેહા ઓલે નહીં વાટી લાયો.
તો કના માટે લઈને આવ્યો તાણી?
તારા માટે મૂર્ખા.
એટલે ચમ?
તું સારે જ ખોઈ શીખતા નહીં.
ઓ તારે અરે વળી દોઢું બોલે દોઢું બોલે વળી કઈ નહીં.
મૂર્ખા મૂર્ખા, હમણાં વાળ ભાઈ ગયો તો.
ભાગવા તો કાકા હું બેઠો જ છું તાણી કોઈ.
એ
હું અત્યારમાં વહેલા વહેલા.
આરો હેડ, શાંતિ રહેશ. આ સાર ન ખબર હેડ બે હાથ.
હા એમ શાંતિથી
હા હા,
શાંતિથી કેવો કાકા તો કોમ થાય ને કોઈ નહીં.
ઓએ લેજે પકડજે.
હા
હા,
એટલે કાકા તમે હાથે કરીને નાખ્યું કે પછી પડતું થયું?
પડતું થયું, પડતું થયું.
હા
પડતું થયું અભિક.
તો બરોબર.
એ હમી રીતે, હમી રીતે લે મૂર્ખા. હમણાં
હવે કાકા ઓમ થી ઓમ વળી.
તું શાંતિ રાખ, હું નાખું છું. તું બેસ હમણાં.
ના ના, ચિયા દાડા વાના મગજ આવશે.
એ હા કાકા, આપણે પેલી વખત મારા માહલાન ઘેર ગયા તા ખબર હે?
હા. ચાણી.
પેલી વખત આ સીઝનમાં કાકા પોર.
હવે તારા મહાના એ 56 દોન ના જા.
એ નહીં, આરી સીઝનમાં આપણે ગયા તા ખબર હે? તે પછી મારા માહલા એવાને કોનુડો ઉજવ્યો તો પેલી માટલી ફોડી હતી ખબર હે બધાને ભેગા થઈને.
ઓવે, એ તો કોનુડા ઉપીર.
આ તો કાકા હેરી ચાણ આવવાનું છે હેલી ફેર.
આ હવે તૈયારી છે કેમ 107 દાડા બાકી છે.
6-7 દાડા તો કાકા હેલી ફેર કોનુડો મું બન્યો કાકા.
તાણી. હા,
માટલી મું ફોડે હેલી ફેર.
એટલે માટલી ફોડવાની છે, કોઈના માથે નહીં ફોડવા નહીં એ તાણી.
એટલે એવું તો કોઈ મગજ છે, કોઈ મગજ નહીં એમ નહીં કોઈ. આઈ ગયા.
એટલે એ તાર માહો કોનડો બનવાના છે હલકાર.
ચમ?
તાર મહાનો નંબર છે.
હારું કાકા, ચેલા દાડા વાર હતો હેલી ફેર?
એ તો તાર માહો ફોન કરશે.
હા.
જે દાડા માટલીનું હશે ને એ દાડા એનો ફોન હવાર વહેલા આવી જાહે અને દાડા આપણા બે દાડા જતા રહે.
હા કાકા, તે હેલી ફેર હું એક કામ કરું, તમારે જેવા લુગડા પહેરીને આવું હું ઈકણ ધોતીઓ ને આવું પહેરીને.
હા. હું ના જમ આવી એમ આવજે ને ભાઈ, ધોતિયા નહીં પહેરવા તારે.
હું કો ખારું કર્યો એ તમને નહીં ગમતું હોય મને ખબર હે.
મને બધું ગમે છે, તારા જે પહેરીને આવવું હોય ને પહેરીને આવજે બસ.
હા એમ હારું, હું જો ઘર બાજુ.
હા જાજે હોયથી લોહી પી જાય છે.
તું બંધ થા કે યાર મગજ ખાધા વગર.
અલ્યા
કીધું ના બંધ થા.
તું જાકે ભાઈ હોયથી. હે ઓને ચી વાતે સમજાવો મારે.
ઓહો, શું ખબર સાબી છે મોય?
મફુજી આવો આવો. આ મફુજી ખોટ મૂકી થઈ ગઈ છે, 2022 રૂપિયા થઈ ગયા તો.
અરે શું મૂર્ખા વેડા કરો છો?
કેમ
2022 થી 2023 સુધી છે, સીઝન લસી છે.
એવું એવું એમ?
ઓય
ના ના, બરાબર બરાબર. કેમ આવ્યા તમે?
હા, એટલે હું ખબર કાઢવા આવ્યો છું.
કેમ આવ્યા?
તમે કને કને કીધું?
હવે એ તો ભૂલી ગયો છું.
હા,
હવે મફુજી આમાં હું કોઈને કહેવા જો નહીં,
એટલે આપણા આઠમની માટલી નહીં બધવાની?
માટલી બોધવાની છે, પણ મફુજી આમાં એક વાત આવીને ઊભી રહી છે.
વળી કેવી વાત છે?
હું બધે કહેવા જ આવ્યો પણ હોકઈના ઘેર કહેવા નહીં જોઉં, કારણ કે એને મારે હાલ છત્રીનો ઓકળો છે. આમ તો કોક દોઢું બોલશે ને તો પછી મારે ભમાવવું પડશે ખાલી ખોટું એમ.
હે ભમતા કાકા, વાઘુજી ટ્રેક્ટર લાયા હતા એટલેથી તો પંખા ઉપર તમે જુઓ થઈને બેઠા હતા.
હે
વળી તમારા છત્રીનો આંકડો જાણી છે
એ વાત એટલે અમે થોડુંક બોલી દીધું ને તમે માર્યું છે બરોબર નું, એટલે
વાઘુજી તમે મારે?
થાપાયું હોય.
ઈરી વાત મને નહીં મનાતી, ઈરી વાત મને મનાતી નહીં, પણ તમે કીધું ચમ નહીં બધાને કહો હેડો.
હે એટલે આ કારણ છે, તમે એને કહેતા હો ઓકા મુઠાને અને હું બીજે કહેતા હોઉં વાત.
એટલે બીજે તો તમારે ચો છત્રીનો આંકડો નહીં ને?
બીજે નહીં.
બીજે હોય તો હું કઈ આવું.
ના ના, બીજે નહીં.
તો અભળો મારી વાત, બધાને તમે કઈ રાખો ને તમારા ઘેર મીટિંગ નું કહેજો. વાઘુજીને કહેવા હું જાઉં છું.
એવું એમ?
ઓવે.
સારું, કશું વાંધો નહીં.
અને રાગે પડીને રહો.
રાગે પડીને જ રહેવું છે, પણ હારો માર ખાવું કરે એટલે આપણે શું કરે કહો, મારવું પડે.
પણ આપણે તો એના જેવું ના થવરાય કે.
એટલે મફુજી, હું તો છેડથી હાથનો છૂટો છું, પછી મારે શું છે ખબર છે?
આપણે રસ્તામાં હેડ્યા જતા હોય ને આપણને કૂતરું કરડવા આવે તો પછી કૂતરો થઈને આપણે એને બટકું ભરવા ના જવાય.
એ કૂતરો નહીં, સિંહ થવું.
હા, સી એ તો અત્યારે જંગલમાં ભૂમતા આકા નહીં, જંગલમાં નહીં જોવા મળતા.
સિંહ થવું. હે, એ તો બરોબર છે, પણ તમે કહેતા હો તો હડો, એ તો હું જાઉં છું બીજાને કહેવા.
હાર હેડો, વાઘુજીને કહેવા હું જાઉં છું.
હા, બાર બાર જોતા.
એટલે અહીંયા ધારા હાર તમે શું બકાવો છો? કાલે મજૂર આયો નહીં, કાજે મજૂર નહીં આયો. હવે એ ભરતભાઈ તો વાયકણ ચોય ગોચાય ચડતા નહીં, અમાર ગામમાં દેખાતા નહીં, શું બકાવો યાર? તાણી એ ભરત તો તમને બકાવે છે ને તમે મને બકાવો છો. હા તે પણ ધાબુ ગોઠવ્યું છે ને ટેકા કમ્પ્લીટ મિલ દીધા છે, તો પછી ટેકા ઝાલીને હું લબડું? હા, પડતા કરું બધા ટેકા. તાણી 4 દાડાથી બધું કમ્પ્લીટ કરીને મેલ્યું તમે. મારી વાત સાંભળો સંજયભાઈ, તમે 3 મહિનાનો વાયદો કર્યો હતો કે 3 મહિના તમને તાળું મારી ના દેવે, એની જગ્યાએ અત્યારે મારે કોટા મેલવા પડે છે. અલ્યા યાર, કોટા મેલવા પડે એટલે છોકરા ટેકા પડતા કરે છે. તાણે આ ફરમા મરમા બધું ઊંધું નાખશી, સમજતા નહીં. શું કીધું? હપ્તો એટલે શાનો હપ્તો? હા, એમ નહીં, 1.5 લાખ રૂપિયા નહીં આલે? હા, મારી વાત સાંભળો, તમે કલર કરશો નહીં, ઓવે ઘરને કમ્પ્લીટ પ્લાસ્ટર કરીને કલર કરો નહીં, તાણી તમને બીજા 1.5 લાખ મળે છે, હાલ નહીં મળે. ઓવે બોલી કરેલી છે, હાલ તમે ડાયરેક્ટ કલર ના કરો યાર. હા તે મારી વાત સાંભળો, બધા તમને ગ્રાહક મળ્યા છે પણ મારા જેવા નહીં મળ્યો હોય. ઓવે તમે દોઢું બોલશો નહીં, મફત પૈસા નહીં આવતા, મારા ઘેર કોઈ ઝાડ નહીં વાયેલા પૈસા ન. તાણી મારી વાત સાંભળો, આ 2 દાડમ કમ્પ્લીટ ધાબુ ભરાવું જોઈએ. ઓવે ઓહો, કોઈ નહીં, હપ્તો નહીં આલું અને હું તો બીજા માણસો બોલાવી દે, મને કોઈ ચિંતા નહીં. હા, તમે સિલારી બધું ગોઠવીને જ જાશો હો. ઓવે, અને આ ઘર કમ્પ્લીટ કરવું હોય ને તો ભરત ત્યાંનો સંગ છોડી મેલો તમે. ઓવે, હા, કાલ ને હારું હાડો, હારું હારું.
હાફ હાફ ને ગળા છે, હાફ હાફ ને ગળા છે.
હા, ચોકણ ચોકણ
હા, તમે બે જણા એવા જ છો.
માફુજી, વ્યવહાર તો કેવું પડે, વાત કરો છો. આ કેટલા દાડાથી ગોઠવેલું પડ્યું છે?
એટલે 1.5 લાખમાં થાય હારી?
હા,
હા, 1.5 લાખમાં થાય.
તમે કોઈ દાડો ઘર આલે હોય તાણી ખબર હોય કે તમે પતરાવાળા ઘરમાં રહો છો ને ભાઈ.
હા, અમે 100 પતરા વાળા ઘરમાં રહેતા, પણ હપ્તો આવીને ઉભો હોય તો પછી હપ્તો આલો તો પછી આગું કોમ હેડે.
હપ્તામાં કેવું છે ખબર છે?
હા,
કોઈ કમ્પ્લીટ પ્લાસ્ટર થઈ જાય નહીં અને કલર થાય નહીં પછી હપ્તો મળે. છેલ્લો હપ્તો જ બાકી છે, 2 હપ્તા ચાલી રહ્યો. હું
એના માટે વાઘુજી લખણ કરવું પડે. લખણ કર્યું છે
લખણ કરેલું છે એમ તો મુંદા ક્ષેત્ર.
એવું છે એમ? આમ તો તમે ખરેખર આડિયા જેવા છો.
હા, તાણી
હા, એની વાત નાખો પડતી. અને મીટિંગ છે હમણાં, મીટિંગમાં આવો હેડો.
શાની મીટિંગ છે વળી?
આ ગોકુળ આઠમ નો કોંદડો નહીં આવતો?
હા હા, ઓવે ઓવે ઓવે. તે એમાં શા માટે મીટિંગ રાખી?
ઉઘરાણું કરવું પડશે કે?
ઓગરાણું પૈસા બોલો તાણી યાર, તમે ગોળ ગોળ વાત ફેવરો છો વળી બધી.
ઓહો, તમારા જોડે તો હાલ પૈસા છે એટલે તમે ઝાલ્યા નહીં રહો, હાલ આલી દેવો. પણ હબળો મારી વાત, એવી રીતના પૈસા નહીં લેવા. મીટિંગમાં આવો અને પછી પૈસા જે આવે ને એ ભાગે પડતા હાલો.
હા, એ તો બરોબર છે, પણ કના ઘેર મીટિંગ છે?
કોઈ ઘૂમતા આકાન ઘેર
ડાબડી મુઠાનું જ ઘર મળ્યું તમન.
કેમ વળી તમારે શું અણશું પડ્યું?
અમાર તો જે અણસું પડ્યું ને બરોબર પડ્યું છે.
આટલી ગળા તો ભેળું ખાતા હતા.
હા
હા, બે જણા ભેળું ખાતા હતા.
બાપુજી, અમે ભેડું ખાતા હતા પણ એ ડાબડી મુઠો મનમાં દગો લઈને આવતો તો પૈસા પડાવાતા એને.
એટલે જેટલા પડી જાય તમારા પાસેથી.
એ તો મુના ક્ષેત્ર, મુના ક્ષેત્ર ના તો
હા, તો પછી તમે શું કેમ એવી વાત કરો છો કે પૈસા પડાવવા હતા? તમારા જોડે પૈસા પડાવવા ને એટલે ઓમ ઓમ લોઢાના સણા કેવડે.
એ તો એવું જ રખાય ને તાણી. હરી નેઠ જાન
હા, એટલે કોઈ તમારા ભાઈ તો સુખી થઈને ના જાય, બધા દુખી થઈને જ જાય.
તે શું કરવાનું?
કોઈ તમારા પાસેથી પૈસા પડાઈને ના જાય.
હા, તો પછી તમે એવી વાત કરો કે અમે કના જોડે સુખી થયા કોહડો.
હા,
હા, આ બંગલો હું મારા પૈસે બનાવું છું, કોઈ પૈસા મને નહીં આલતું.
આ એ સુખ ના કહેવાય.
કેમ
આર્યું તમે ખેતર વેચીને બંગલો બનાવો છો, મજૂરી કરીને બંગલો બનાવો તો તમારી સાબાઈ હું આલું.
તે હવે ટ્રેક્ટર નહીં લાયા 100,70,000 નું મજૂરી કરવા?
એટલે ટ્રેક્ટર શેનું લાયા છો? એ જમીન વેચીને લાયા છો કે પરસેવો પાડીને લાયા છો? તો હેડો.
સારું હેડો, મીટિંગ હું આવું હેડો, ઘડીક રહીને આવું.
હા, ફટોફટ આવજો. પછી મારા કોઈ ઘડી ઘડી મને નરવાઈ નહીં કે બધાને ઘેર ઘેર ફરતો ફરું બોલાવા.
ના ના માફુજી, હારા કોમમાં તમે પહેલા આઈને ઉભા રહ્યા, હા, પણ અમારી ગણતરી જ થતી નહીં.
તો પછી આ કોનુડાના દાડા કેટલા છે? કેટલા દાડા આડા છે? તો આટલી ઘડી આવીને ના બેસી ગયા હોય? હવે મારી મીટિંગ ભેળી ના કરી દીધી હોય?
એ તો
ચિંતા બધાને હોવી જોવે.
હા શું, પણ એ તો ખબર હોવી જોવે ને, ખબર તો હોવી જોવે ને.
હા, કેમ ખબર ના હોય? આવડો મોટો તહેવાર છે ને ખબર ના હોય ભાઈ?
ના ના, તહેવાર છે એ તો ખબર છે, પણ મીટિંગ છે એવી તો ખબર હોવી જોવે કે.
પણ એવું હાટું નહીં કે હું મીટિંગ ભેળી કરું, તમે એ ભેળી કરી કહો છો.
હારું હેડો આવું હું.
ફટોફટ આવજો.
હા હા,
એ આહાડ ઉતર્યો ને શ્રાવણ આયો રાજ, આયો રાજ, મૈયરની વાટે પીયું મેલવા.
હા હા,
બોલો.
ચોકણ રખડો છો ને ચોકણ ફરો છો?
અરે રખડતો નહીં, દુકાને ગયો તો.
દુકાને જ્યાં હતા એટલે કોઈક આવે છે તહેવાર, ખબર છે કોઈ?
ઓવે, શું તહેવાર આવે વળી?
હે, ગોકુળ આઠમ નો કાનુડો આવે છે.
હા, ઓહ, આજે આવે છે?
હા,
અલ્યા તારી, હું તો ભૂલી ગયો તો બાપુજી. આ ફેર માટલી તો હું જ ભોળ્યો હો.
તમે માટલી ફોડજો એમ?
ઓવે,
હવે પેલા ભૂમતાજી કહે છે કે હું માટલી ફોડ્યો, તમે કહો છો કે માટલી હું ફોડ્યો, પણ એના માટે તમે રસ્તો આખો અલગ ગાડ્યો છે.
શું રસ્તો કાઢ્યો વળી?
પહેલા તો સડાવો રાખ્યો છે, જે સડાવો વધારે બોલશે એ માટલી ફોડશે.
તો અમે જીતવાના જ નહીં કે તાણી માણસો ચો ગોઠવાના છે અમને સડા આમ તો.
કેમ? પણ અહીંયા તો જો લડવાનું છે,
ના મફુજી ના, અમા જોડે ઓછા રૂપિયા છે એટલે અમે હારી જા, અને અમુક તો લાખોમાં રમી રહ્યા છે હાલ તો.
એટલે જમીન જેને વેચી છે ને એ લાખોમાં રમે છે. તમે જમીન વેચી મારો, લાખોમાં રમીશો.
ના, અરે મફુજી એક વિઘોઈ ના વેકું, મારા કાકાની નેશણી છે.
નહીં વેકવી એમ ને?
ના,
સારું, કશો વાંધો નહીં, વેકો કે ના વેકો મને કોઈ ફરક નહીં પડતો, પણ હમણાં મિટિંગ રાખી છે ભૂમતા કાકાની, એટલે આવતા રહેજો.
તાત્કાલિક અગાઉથી ના કેવડાવવું પડે.
ઓય, એટલે ભૂમતા કાકાને કીધું તું, પણ એ ભૂમતા કાકા કોઈને કીધું જ નહીં.
ઓ ફૂમતા કાકા કહેવાનું કીધું તું?
ઓય,
અરે એ તો મને કાલે ભેગા થયા હતા, એને કોઈ વાત નહીં કરી.
ભૂલી ગયા છે, મગજ ઠેકાણે નહીં હોય એનું.
અરે તમારે મન કહેવાનું હતું, હું બધાને કહી દોત.
હા, એટલે તમે બધાને કહેતા ફરો, હું ચાંદનો રખડું છું, ચાંદનો ફરું છું, બધાને ખોળતો ફરું છું, મને પગાર તમે નહીં હાલતા. આ તો આખા ગામનો તહેવાર છે, બધાની ફરજમાં આવે છે.
સાચી વાત છે, સાચી વાત છે. અમે ટાઈમ છે મીટિંગમાં આવી જા ભાઈ.
હા એમ.
હા હા, કોઈ નહીં.
હે હરીભાઈ, શું છે હાથમાં? કોઈ વગાડ્યું છે?
ના અરે ના, આ તો ટેવ પડી ગઈ છે બૈડા ચડ હાથ રાખવાની.
હે, ના ના હરીભાઈ, કોક છે હરીભાઈ,
અરે સાચું કઉ છું. અરે મફુજી કોઈ નહીં આવ્યો આજો.
પણ આમ તો ફરો.
શું લ્યા પણ?
અલ્યા હા હા, પણ કોક,
અરે મફુજી હું કોઈ દાડો પીઠ નહીં બતાવતો તાણી.
હે
પણ જવા દો, ઘેર જવા દો મને.
પણ હરીભાઈ, હા હા, શક નીકળી જાય. આમ ફરો. ઓહો હરીભાઈ, તમે તો ખરેખર બકરા જેવા ને બકરા જેવા રહ્યા, બિસ્કીટ ખો છો. હા,
અરે મફુજી ચામાં મજા આવે ખાવાની.
ચામાં પલાળીને ખાઈજો.
અરે તમે કોક દાડો ખાઈ જવો,
અરે રે રે, નહીં સુધરો તમે, નહીં સુધરો.
લેટવો જીવ છે, ચો સુધરે છે.
અલ્યા તારી આખે રિક્ષા ઊંધી પડી તો આરે મગફળી વેણતા હતા.
તો પછી
અલ્યા બાસ્કુજી, તમે તો માણસ છો યાર.
ખેગરજી, ના હોય તો છાપામાં સપાઈ ગયો એટલે બધા ખબર પડે.
હા, ઓહ બાસ્કુજી,
બાસ્કુજી, ખોટું લગાડવાની વાત નહીં, આ તો તમારી રિક્ષા કોઈ ઊંધી નહીં પડી. એક દોડના હોકા મુઢે અમન છે ને કેમ લઈ જઈને નાખ્યા હતા, તમને ખબર છે? પૂછો વેન. એ તો દાડામાં પી ગયો તો હોકા મુઢો આખો.
આ મન તો વાજ્યું તું બાસ્કુજી, આ વખત તો કોઈને નહીં વાજ્યું.
તાણી પછી ઓવે, એટલે તમે બચી ગયા એમ કહો.
ફૂમતા કાકા, આ વખત રિક્ષા ઊંધી ના પડો, પણ પેલા ભમરાળાની ભમરાળી રિક્ષા હતી ને એટલે ઊંધી પડી.
ના ના, આ છે ને આ રિક્ષામાં કોક છે, ઓકા મુઢામાં બધી ખોમીઓ છે, તમને કહું હું.
એ તારા મોજ ખોમીઓ સી બધી ડાબડી મુઢા, મારામાં કશું ખોમી નહીં. એટલે પનોતી તો તમે છો લ્યા, તમે જેની રિક્ષામાં જેના સાધનમાં બેહો છો ને એનું તો પલટી માર્યા વગર રહે જ નહીં.
એ એ એ એટલે તારી રિક્ષા છે ને હારા પગની છે જ નહીં.
એટલે ડાબડી મુઢા, મારી રિક્ષા તો હારા પગની જ છે. એટલે તમારો પગ હારો નહીં.
એ સોની મની બેસ ને કમણે આ હમણે છે ને મીટિંગ ને બીટિંગ બધું હમણે પડી જાય ખાલી ખોટું.
હા, એટલે તું તો બધું વેરાવત બેઠો હો અમે ગોમમાં.
ભાઈ બેસ ને કમણે ખાય હમણે, એટલે મારા ઓગણે આયા છે ને ખાઈને જાય તું ઉપર હમણે.
એટલે ખાય તો તું અનાર્યો આ પનોતી. એટલે ભમરાડા, તું રિક્ષામાં બેઠો હશે ને એટલે જ રિક્ષા પલટી મારી.
એ મેં તારું નામ નહીં લીધું હો.
તો તું શું બોલ્યો? અભડી મેં હવે હંતાઈ રહ્યો તો કે ભમરાડાની ભમરાડી રિક્ષા.
એ મેં બલ્લુન ભમરાળો કીધો છે, તને નહીં કીધો.
ખેંચ ખેંચ ખેંચ.
એટલે રિક્ષા તે રિક્ષા ઉપર કીધું છે, રિક્ષા મારી છે, મારા જોડેથી બલ્લુ લઈ ગયેલો છે.
બાસ્કુજી,
વિચારી વિચારી બોલજે ને કે તારા તો દોત પાડી નાખ્યો હું.
એ એ
એ વાઘુજી,
અને આટામાં દોત પાડી જા તું મારા.
એટલે તું સદા બચી ગયો, તું તો ભઈ ગયો હોત તો સારું હતું.
મારે કોઈ શોખઠું નહીં લગાવેલું.
બાકી બેસો તમે બેસો ખોટું મને હાલ મને મને ભમાવું પડશે મારા ઓગણે.
લગાવવું પડશે.
અરે કોઈને નહીં
હવે શેખરજી, ગળાની ચોકન કેટલી વાર વાને ભમાયો અને અરે ભમાવાની જ વાત કરે છે.
એ એ ખેંચ છો ને મને આ
તમે બેહજો, તમે બેહજો.
સપના જોઈ, સપના જોઈ ને કમરે
લે એ એ એ એ એ એ એ ફૂમતા કાકા,
એ ફૂમતા કાકા બેહી જો, એના નસીબદાર છે.
બોલતા નહીં એટલી ઘડી
એ
અલ્યા નસીબદાર જ છે, જો મારા ઘેર ટ્રેક્ટર છે, 65,000 નો મોબાઈલ છે, બંગલો છે, બધું છે મારે.
આ વળી.
તારે શું છે?
આ એટલે જમીન વેચીને લાયો છે, કોઈ કમાઈ નહીં લાયો તું.
તો એટલી તારામાં તાકાત છે, તારામાં તાકાત છે.
હા હા, શું છે,
પડશે હમણે.
શું છે? શાનું આદરણ કર્યું છે વળી?
આ
હે
બાપુજી, આ તમે મીટિંગ શા માટે કરી છે?
હે, મીટિંગ શા માટે કરી છે?
હા હા
સવારે સોખટ નથી કરી કે ગોકુળ આઠમ આવે છે?
હા, એટલે એની મીટિંગ છે ને, આ નાર્યા ખોદણીઓ કરે એકબીજાની હોય
હા,
એ
કણ.
એ તમે બધા એક જ જેવા છો. તને કહેવાનું મારે
બાપુજી એવું નહીં, આ રહ્યો ની આ હા ફેલ જો માટે બોલતા નહીં આવડતું.
બધા ફેલ જ ગયેલા છે. બે બોલતા કાકા.
હવે આ જો કા, એટલે મારા જોડે પૈસા આયા હતા, ટ્રેક્ટર નવું આવ્યું તું અને બંગલો બનાવતો હતો ને, એટલે પેલો કટોરો લઈ અને ચીડે ચીડે ફરતા હતા કે વાઘુજી ચાણી પૈસામાં નાખી, ચાણી પૈસામાં નાખી, હેટ ભિખારી.
મારે એવી લાલચ નથી, મારે એવી લાલચ નથી. ભમી જાય ભમી જાય એટલે કહું છું જપ લ્યા, મારા ઓગણે ઉભો છે તું લ્યા. કાઢી
તેરે નામ કા કુત્તા પાલુ, મને થાપ મિલી તે.
તેની મિલી તેની
હા હા,
એ એ એ બરોબર છે, બરોબર છે. સોસાડી એ ખાવા ફરતા જ તા.
ડાબડી મુઢા.
સોરી એટલે હું માર ખાવ એવો છું મફુજી, મારા ઓગણે ઉપર છે ને કમને હાલ અમને છોડે.
તો પછી શરમ આપી જોવે, તમારા ઓગણે હાથ ના ઉપાડવો જોવે તમારે.
સમજી જો.
આ લડવા ભેગા કર્યા છે તમને.
ફૂમતા કાકા બેહી જો.
મીટિંગ ચાલુ કરો.
મફુજી, ગળાની શોખીન તમે બધા મારા હોવા કાઢો છો ને, પણ આ રહ્યા ના બધા માર કદમ મરી જો એવા છે, એક કે ઓછા નહીં ખેગારજી સિવાય.
એ મારું નામ લેતો જ ના હો.
એ બાસ્કુજી, એ એ એ અલ્યા બાસ્કુજી શાંતિ રાખો કે હરીભાઈ.
અલ્યા એ
મફુજી મને
એટલે તમારે લડવાનું જ છે, લડવાનું જ છે તમારે.
અરે હું લડવા માંગતો જ નહીં, પણ શિખર વાયનું મેં શું બગાડ્યું છે તો વાહે પડી જાય આર્યા.
અલ્યા અમી ઓહે નહીં પડ્યા, તું જિંદગીનો ઓહે પડ્યો છે.
આ જેણી જેણી વભળો મારી, હરીભાઈ શાંતિ રાખો. જેણી જેણી વાતો તમારા ઘેર મેલીને આબુ. આરી મીટિંગ હારા માટે છે.
અરે પણ વાયને મારી ઈર્ખા ચાલુ કરી હતી, મારી વાતો ચાલુ કરી હતી વધની ને વધની.
આ મફુજી આ દારૂડિયું જોઈ જોઈ પીન પડી રહેતું અને અત્યારે ઉઠીને વ્યવહારમાં બોલી રહ્યું છે.
શાંતિ રાખો, બે જાજો હેડો.
વ્યવહાર કેવો હોય ખબર છે તને?
અલ્યા હવે મને જાજુ કેવરાય ને, તારા ડોહે આખી જિંદગી વ્યવહાર કરી નહીં લ્યા, તું શું વ્યવહાર કરી લ્યા મને સમજાવે છે તું?
એ એ એ અલ્યા પણ તમે શાંતિ રાખો કે પણ તમારે ચો બોલવાના આવે છે વચ્ચે?
અલ્યા ડોહાવથી બોલે છે.
હા તે તારો ડોહો નતો કોઈ દેશનો મિનિસ્ટર લ્યા. ઓએ સારના ભારે ઉપડે મરી ગયો છે.
વાઘુજી શાંતિ.
શાંતિ રાખો, શાંતિ રાખો, ફૂમતા આગળ શાંતિ રાખો.
મફુજી છપ્પન ની વિચાર છે મને હાલ મને.
બેહો બધા બેહજો.
અમુક અમુક ને બોલાવાના જ નતા આયોજનમાં.
એટલે તને કદી જિંદગીમાં કોઈને બોલાય નહીં, હવે તો તું ગણતરીમાં જ આવ્યો છે. આ મફુજી ના આયા ચેડી.
એટલે તમારે વાત માનવાની છે
ગણતરીમાં તો તું હવે આવ્યો છે.
અરે મફુજી માનવાની જ છે. મારી વાત સાંભળો, તમે જે આઠમની મીટિંગ માટે વાત કરી હતી ને એરી આપણે વાત કરો આઠમની, બાકી હારે તો ડાલ બગાડું સીધ.
એ હરીભાઈ,
તોય વાત લાયા તમે. બે જાઓ બાપુજી હમણાં.
મફુજી મારું વાગડું પડે છે ખરેખર. નકમને કોક કહી જાય, મન કોક કહી જાય, મન કોક મેણું મારી જાય નકમને.
બેહો બધા.
અને નાચું ના હોય ને ઓગળું ઓકું પડે હોને.
ફૂમતા કાકા આગળ ગોકુળ આશ્રમ આવે છે ને, માતાજીની સોગન ચોકથી બહારથી લાવીને તમને બબે ધાપો છોડાવો.
આમ તો તાકાત નહીં પણ મારા
હા, એટલા માટલી ફોડવાનું હવે બંધ રાખવું છે.
અરે
નહીં રાખું ભાઈ,
તમે બધા હવે તમારા ઘેર જઈને માટલી ફોડજો. આરે પ્રોગ્રામ કેન્સલ કરવો છે.
નહીં કરવો
ના હવે નહીં બોલો. એ હવે કોઈ બોલતા ના.
પ્રોગ્રામ કેન્સલ નહીં કરવો.
બોલો.
આ તો ભૂમતા કાકા આખો ભારત અમારા માથે છે. ઘેર ઘેર ફરતા હેડે છે, બધા ભેળા કરે છે, બોલાવે છે, તમે લડવામાં પાર નહીં લાવતા.
ભાર તો મારે છે જ કે મારે કયો નહીં ભાર, હું આગેવાન કયો નહીં કરતો.
આગેવાન તો ભૂમતા કાકા આટલી ઘર મોસા ડાળીને મીટિંગ કરીને બેસી ગયો અને વાતની શરૂઆત કરી દીધી હોય.
વાતની શરૂઆત તો કરી હતી,
થાપવાની શરૂઆત ના કરે આગેવાન.
થાપવાની તો એ તો અમુક ટાઈમે શું છે શતરંગ ઉખેડી નાખવું પડે.
તારા ઘેરથી લોટો ભરીને પાણી નહીં આવ્યું હજુ ભાડ્યું નહીં, અને તું આગેવાન હેઠ તે ભિખારી.
બેહી જાઓ હવે, વાત કરો, આ જે કરવાની વાત છે એ કરો. હેડો
અમી હતા.
મફુજી વાત ચાલુ કરો.
વાત કરો. કેટલા કેટલા પૈસાનું ઉઘરાણું રાખવું છે કહો.
માફુજી, ઉઘરાણો તો રાખો, પણ માટલી આ વખત હું ફોડ્યો હો.
હું ફોડ્યો.
માટલી આ વખત આયરો ફોડશે.
તો પછી અમે બેહી રહ્યા.
હવ
માટલી તમારે કોઈને ફોડવાની નહીં. એલાર અલગ રસ્તો કાઢ્યો છે, સડાવો રાખ્યો છે, જે સડાવો વધારે બોલશે એ માટલી ફોડશે.
વ્યવહાર છે, વ્યવહાર છે, એ તો વ્યવહાર છે.
બરાબર છે.
501 રૂપિયા મારો.
પણ પેલા ઉઘરાણું તો નક્કી કરો.
ના ના, પેલા વાનો ચડાવો બોલી રહ્યો, પછી ઉઘરાણાની વાત.
હા
હા,
આપણે ઘર દીઠ હજાર હજાર રૂપિયા તો આલવાના જ ઉઘરાણા રીતેના, અને માટલીનો સડાવો અલગ.
બરોબર બરોબર. હા બોલે ને.
હવે જો મફુજી, હું તમને એક વાત કહું, મેં માટલી ફોડવાનું કીધું કે ના કીધું?
હા હા કીધું.
બરોબર. પણ હવે હું માટલી ના ફોડું. મારી વાત સાંભળો, મારું મોઢું ભમી ગયેલું છે, ઓશે ભમી ગયેલી છે, બરોબર?
હા
અને મારા પગનું ઠકાણું નહીં. હવે હું માટલી ફોડવા સડું તો હારો ના લાગુ, બરોબર? ભલે હું ચડાવો બોલું, પણ મારા હગાવાલાને કે મારા કુટુંબમાંથી ગમે તે હું તૈયાર કરીને આવું છોકરાને.
હા, એ તો વ્યવહાર છે.
હા, નકર પછી અમુક ખાવ હવે એ અધેર સડ્યા હોય એ હારા ના લાગી, એ પછી માટલા ફોડી એમાં મજા ના આવે. કોનુડો તૈયાર કરીને લાવવાનો.
હા એ બરોબર છે.
હા,
બરોબર. તમને તો અમે અમે માટલી ના ફોડવા દો, કેમ કે તમે પીધેલા હોય તો.
એ મેં મારા ઉપર વાત નહીં કરી. અમુક કાર્ટૂન પેલા બોલે ને કે માટલી અમે ફોડશે, એટલે મેં વાત કરી છે. મોટા કના ફરી ગયેલા છે, વાશો કની ભમી ગયેલી છે.
બે જણાને ફરી ગયેલો છે, ઓછો બે જણાને ભમી ગયેલો છે.
આમ બાસ્કુજી આપણે કોઈ ના ના પડાય ભાઈ.
કઈ નહીં. સમજો.
ના રે, હો ના છોકરાને લઈને આવવાનું.
હા
સડાવો તમે બોલો, છોકરાને લઈને આવો એટલે માટલી છોકરો ફોડશે.
બેહો
બરોબર.
હા,
બેહો.
કેટલા?
501 રૂપિયા મારો.
5001. હેડો,
5100 રૂપિયા. પાંચ પાંચ પાંચ.
બરાબર છે. હા ખાઈને હો ગઉ જવાય.
ભાઈ આપણા 5500.
હેડો 5600 આપડા.
100,000 આપડા.
11,111.
હા, મારું પોંથો પાટણ. હા.